નવરાત્રિના પર્વમાં કેટલાક લોકો નવરાત્રિમાં ફળાહાર કરે છે તો કેટલાક લોકો એક સમય જમીને નવે દિવસે માતાજીની આરાધના કરે છે. નવરાત્રિમાં ઉપવાસ દરમિયાન આરોગી શકાય તેવી ડિશીઝ વિશે અમે વાત કરીએ. નવરાત્રિ સૌથી લાંબો ચાલતો પર્વ છે. આ દરમિયાન નવે દિવસ ઉપવાસ કરવામાં આવે છે. તો આ દિવસે ઉપવાસ દરમિયાન સ્વાદની સાથે સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે તેવી ડિશીઝને ડાયટમાં સામેલ કરવી જોઈએ. તો આપ પણ નવરાત્રિમાં ઉપવાસ કરી રહ્યા હો તો આ ફરાળી રેસીપી ટ્રાય કરો. અને આ ફરાળી રેસીપીનું નામ છે એપ્પલની રબડી. આ રબડી ખૂબ જ ઓછી સામગ્રીમાં ફટાફટ બની જાય છે. સાથે જ તે સ્ટેમિના પણ વધારશે અને જલ્દી ભૂખ પણ નહીં લાગવા દે. ચાલો જાણી લો રેસીપી. સામગ્રી: અડધો લીટર કુલ ક્રીમ મિલ્ક, એક સફરજન, 2 ચમચી ખાંડ, 3 ચમચી કાજુ ઝીણા સમારેલા, 3 ચમચી બદામ ઝીણી સમારેલી, 3 ચપટી લીલી એલચીનો પાવડર. બનાવવાની રીત: એપ્પલની ટેસ્ટી રબડી બનાવવા માટે સૌથી પહેલાં એપ્પલને છોલીને છીણી લો. પછી એક પેનમાં દૂધ ગરમ મૂકો અને ધીમા ગેસ પર તેને સતત હલાવતા રહો, જેથી દૂધ તળિયામાં ચોંટે નહીં. ઉકળીને દૂધ જ્યારે અડધું રહી જાય ત્યારે તેમાં છીણેલું એપલ નાખીને હલાવો. પછી તેમાં ખાંડ નાખો. 5 મિનિટ બાદ તેમાં બધા ડ્રાયફ્રૂટ્સ અને એલચી પાવડર નાખીને મિક્સ કરી દો. ગેસ બંધ કરીને તમારી રબડી રૂમ ટેમ્પરેચર પર આવે એટલે 2 કલાક ફ્રીજમાં મૂકી દો. બસ, તૈયાર છે ચિલ્ડ અને મજેદાર હેલ્ધી એપલ રબડી.